હેલો એવરીવન, તો આજે આપણે એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવી ફરસી પૂરી બનાવવાની છે. તો તેના માટે સૌપ્રથમ એક કાથરોટમાં એક વાટકો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. તેમાં પાંચ નાની ચમચી જેટલું ઘી ઉમેરી અને હાથેથી મસળી લેવાનું છે. એકદમ સરસ રીતે મસળાઈ જાય ત્યારબાદ આપણે લોટ મુઠ્ઠી પડતો રાખવાનો છે. ત્યારબાદ તેમાં તીખાનો ભૂકો બે ચમચી જેટલો ઉમેરી દઈશું અને બે ચમચી જેટલો અજમો હાથેથી મસળી અને ઉમેરવાનો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ કડક પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં તેવો લોટ બાંધવાનો છે. તો લોટ બંધાઈ જાય એટલે તેને દસ મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ આપવાનો છે. તો દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને હાથેથી મસળી લેવાનો છે. તો હવે આપણે મેંદાની પેસ્ટ બનાવી લેવાની છે. તો તેના માટે બે મોટી ચમચી મેંદો લેવાનો છે અને બે મોટી ચમચી તેમાં ઘી ઉમેરી દઈશું અને તેની પેસ્ટ એકદમ પતલી રાખવાની છે. તો તેને સતત હલાવતા રહેવાનું અને જેથી પેસ્ટ આવી એકદમ પતલી થઈ જાય. તો હવે લોટમાંથી રોટલીના માપનો નાનો નાનો લુવો કરી અને મોટી સાઈઝની રોટલી વણી લેશું. તો રોટલી આપણે એકદમ પતલી રાખવાની છે. તો એવી રીતે આપણે બધી જ રોટલી વણી લેવાની છે. તો એક એક કરી અને બધી રોટલી વણી લીધી છે આપણે. તો હવે પાટલા ઉપર એક એક રોટલી મૂકતું જવાનું અને મેંદાની પેસ્ટ લગાવતા જવાનું. તેવી રીતે બધી જ રોટલી ઉપર એક એક રોટલી મૂકતું જવાનું અને પેસ્ટ લગાવી લેવાની છે. તો આવી રીતે આપણે બધી જ રોટલીમાં કરી લેવાનું છે, પેસ્ટ લગાવતા જવાનું. તો હવે બધી રોટલી મુકાઈ ગઈ છે. તો હવે આપણે તેનો રોલ વાળી લેવાનો છે અને હાથેથી મસળી લેવાનો છે અને આવી રીતે ચાકાના મદદથી આપણે કાપા કરી લેશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ લેયર તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી નાની નાની પૂરીના સાઇઝના લુવા કરી અને પૂરી વણી લેશું. તો આપણે પૂરી આવી રીતે નાની નાની જ રાખવાની છે, જેથી તેના લેયર છે તળતી વખતે દેખાય. તો આવી રીતે એક એક કરી અને બધી પૂરી વણી લેવાની છે. તો બધી પૂરી આવી રીતે વણી લીધી છે. તો હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક એક કરી અને પૂરી ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી તૈયાર થાય. તો આવી રીતે તેને બંને બાજુ તળી લેવાની છે ફેરવી ફેરવી, અને તો એકદમ આછી બદામી રંગની થાય ત્યાં સુધી તેને આપણે તળી લેશું. તો એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો તમે આને ચા સાથે પણ ખાઈ શકો છો. જો તમને લોકોને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવી લાગી આ રેસીપી.